નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. અમદાવાદમાં એક ખૂબ જ ટ્રેજિક કિસ્સો બન્યો છે. આમાં કોઈ મૃત્યુ નથી થયા, પણ એવી ઘટના બની છે કે એક પંદર વર્ષની કિશોરી ઓનલાઈન વીસ વર્ષના યુવાન સાથે ઓળખાણ થઈ અને અને બંને પ્રેમમાં પડ્યા. હવે આ કિશોરીના મા બાપને જ્યારે ખબર પડી આ પ્રેમ સંબંધની, ત્યારે એમણે વાંધો લીધો અને નેચરલી જે થાય છે, ઘરમાં ઝઘડા શરૂ થયા. આ પંદર વર્ષની કિશોરીનું એટલું બધું બ્રેઇન વોશ થઈ ગયું હતું કે એણે નક્કી કર્યું કે એના મા બાપની હત્યા કરી નાખે તો એના પ્રેમી પાસે પહોંચી શકશે અથવા એને મેળવી શકશે. એણે ગ- બજારમાંથી ઝેર લાવ્યું અને ખોરાકમાં ઝેર નાખવા માટે એ તૈયાર થઈને રસોડામાં ગઈ અને રસોઈમાં ઝેર નાખી દીધું. હવે કોઇન્સિડન્ટ એવો થયો કે એની માતાએ આ જોયું, આ ઝેરની બોટલી જોઈ એટલે એને બોટલ જોઈ એટલે એને શંકા થઈ અને એણે એની દીકરીને પૂછ્યું કે આ બોટલ તે શેના માટે છે? અને થોડું એને દબાણ કર્યું એટલે આ જે પંદર વર્ષની કિશોરી હતી એણે કહી નાખ્યું, કહી દીધું સાચી વાત કે હું તમને બંનેને મારી નાખવા, મા બાપને મારી નાખવા ખોરાકમાં ઝેર નાખતી હતી. આ સામાજિક રીતે પણ ખૂબ જ ટ્રેજિક કિસ્સો છે અને આપણા સમાજશાસ્ત્રીઓને પણ જાગૃત કરે એવી વાત છે કે સમાજ ક્યાં જઈ રહ્યો છે. એક પ્રેમીને પામવા પોતાના સગા મા બાપને મારી નાખવા પંદર વર્ષની કિશોરી તૈયાર થાય ત્યારે હવે એનું કાઉન્સેલિંગ પણ થવું જોઈએ અને સમાજશાસ્ત્રીઓએ પણ હવે ઉઠવાની જરૂર છે.